અલથાણમાં મહિલા તબીબની માતાની ઘૂંટણની સારવાર કરવાના બહાને પહોંચેલા બે નકલી તબીબોએ ઘૂંટણના ભાગે થયેલી ગંદકીનો ભરાવા ચુસ્કી મારીને કાઢવાની સારવારના બહાને 6 લાખ રૂપિયા પડાવવાનો પેંતરો રચ્યો હતો અને 1 લાખ રૂપિયા પડાવી પણ લીધા હતા. જોકે વધુ 5 લાખ માટે બંને ઠગે ધમકી આપતા મહિલા તબીબે આ બાબતની પોલીસને જાણ કરી બંનેને સપડાવી દીધા હતા. તો ઠગો વિરુદ્ધ વેસુમાં પણ ફરિયાદ નોંધાઈ છે. અલથાણના કેનાલ રોડ શિવ સોમેશ્વરા એન્કલેવની ગલીમાં આકાશ ઇકો પોઈન્ટ ખાતે રહેતા અને ફિઝિયોથેરાપિસ્ટ હોમ સર્વિસીસ તરીકે કામ કરતા ડોક્ટર દીનાબેન પટેલ ગઈ તારીખ 22મી ફેબ્રુઆરીના રોજ તેના 59 વર્ષીય માતા સાથે ચાલતા ચાલતા ઓક્સિજન પાર્ક ગાર્ડન ખાતે જતા હતા. તે વખતે વેકેન્ઝા અપાર્ટમેન્ટની સામે રોડ ઉપર એક અજાણ્યો ઊભો હતો. તેણે તેની માતાને પગમાં દુખતું હોવાનું કહી વાતમાં ભોળવી લીધા હતા. દીનાબેને અજાણ્યા યુવકે કહ્યું હતું કે આંટી, આપકે ઘૂંટણ में તકલીફ હૈ, મેરી મમ્મી કો ભી એસા હી થા, બટ વિધાઉટ ઓપરેશન ઠીક કર દિયા, એવું કહ્યું હતું. જેથી દીનાબેને તેને ડોક્ટર વિશે પૂછતા તેરી મમ્મી કો પતા હૈ, ડોક્ટર કા નંબર ભી મેરી અમ્મા કો પતા હૈ, આપકો મેરી અમ્મા કા નંબર દેતા હું કહી આરતી નામની મહિલાનો મોબાઈલ નંબર આપ્યો હતો. આરતીને ફોન કરતા તેઓએ ડોક્ટર આર મર્ચન્ટનો નંબર આપ્યો હતો. ડોક્ટર આર મર્ચન્ટે ઘૂંટણની તકલીફ સારી થઈ જશે, પરંતુ હાલમાં અમો વ્યસ્ત હોય અને 27મી ફેબ્રુઆરીથી અપોઇન્ટમેન્ટ આપી હતી, પરંતુ તે દિવસે નહીં આવી. બીજા દિવસે એટલે કે 28મી ફેબ્રુઆરીના રોજ 12 વાગ્યાના અરસામાં હાફિઝ મોહમ્મદ અબ્દુલ અને મોહમ્મદ આસિફ હાફિઝ મોહમ્મદ ઘરે આવ્યા હતા. ડોક્ટર તરીકે ઓળખ આપનારા બંને વ્યક્તિએ દીનાબેનની માતા રાયબેને ઘૂંટણ તપાસી અને ઘૂંટણના ભાગે ગંદકીનો ભરાવો થયો છે તે ચુસ્કી મારીને બહાર કાઢવો પડશે તેમ કહી ઘૂંટણના ભાગે બ્લેડથી કાપો મારી તેના ઉપર પિત્તળની ભૂંગળી મૂકી ચુસ્કી મારી ઘૂંટણના ભાગમાંથી ગંદકી બહાર કાઢી છે તેવું નાટક તેમની સામે કર્યું હતું. બોગસ ડોક્ટરની આ ટોળકી દ્વારા ઇલાજ કરવા પેટે એક ચુસ્કીના 6000 રૂપિયા માંગ્યા હતા. આવી તેમને 100 ચુસ્કી મારી હોવાનું કહ્યું હતું, જેને લઈને ચુસ્કીના નામે ઘૂંટણનો ઇલાજના 6000 રૂપિયાની ચુસ્કી લેખે 6 લાખની માંગણી કરી હતી અને આખરે 1 લાખ બળજબરીપૂર્વક પડાવ્યા હતા. બળજબરીપૂર્વક 1 લાખ રૂપિયા પડાવી લીધા બાદ બોગસ ડોક્ટરની ટોળકીએ બાકીના 5 લાખની માંગણી કરી હતી અને ન આપતા ગાળાગાળો કરી હતી. જોકે ડોક્ટર દીનાબેનની શંકા જતા પોલીસને ફોન કરતા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી અને દીનાબેનની ફરિયાદની આધારે સ્થળ પર આવેલા બંને બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યા હતા. રસ્તામાં ખોટું બોલી ફસાવનારને પણ પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે આ ગુનામાં કુલ 3 જેટલા બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે.
અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘણા વોકવે આવેલા છે. આ વોકવે પર કેટલાક ઇસમો પોતાની એક ટોળકી બનાવીને જે પણ દર્દીને પગમાં તકલીફ હોય તેની પાસે બે ચાર સારા વ્યક્તિઓ પાસે રજૂઆત કરાવતા, જે પોતાના જ માણસો હોય, અને જાહેરાત કરાવતા કે અમે ઘૂંટણમાં કચરો ભરાયેલ છે, જેની ચુસ્કી મારવાથી કચરો નીકળી જાય છે અને આ ચુસ્કી એક ચુસ્કી મારવાના રૂપિયા 6000 લેખે તેઓ ચાર્જ લેતા હોય છે. આ પ્રકારની રજૂઆત કરી અને દર્દીને, ઘૂંટણના દર્દીને કોઈપણ રીતે માનસિક રીતે પ્રભાવમાં લઈ લેતા હોય છે અને ત્યારબાદ જાત જાતના પ્રયોગ કરી અને દર્દીઓ પાસેથી પૈસા પડાવતા હતા.
અલથાણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ જે દાખલ થયેલી છે તેમાં વિગત એવી છે કે વોકવે પર અગાઉ પણ આ જ બેન સાથે ઘૂંટણમાં ભરાવો છે એમ કરી અને તેમની સારવાર કરેલી, પરંતુ તેમને સારું થયેલ નહીં. અને ત્યારબાદ ફરીથી આ જ લોકો રાજસ્થાનની કહેવાતી ડૉક્ટરની ઠગ ટોળકી એ પોતાના જ માણસોને આજુબાજુ બતાવીને પોતે કોઈપણ દર્દીને ઘૂંટણમાંથી કચરો કાઢી અને ચુસ્કી મારીને પોતે સ્વસ્થ કરી દેતા હોય છે એવો દાવો કરતા હતા. જેના ભાગરૂપે આ વખતે ફરિયાદીએ જાગૃતતા દાખવી પોતાના ઘરે બોલાવી અને તાત્કાલિક પોલીસને જાણ કરેલ અને બનાવની હકીકતથી વાકેફ કરેલ, જેના ભાગરૂપે પોલીસ રૂબરૂ તેઓ ફરિયાદ નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધેલ છે અને તેમાં બે આરોપીઓની અત્યારે વખતે અટક કરેલ છે. જી, પોલીસ ફરિયાદ નોંધાયા પછી આજે જ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જાહેરાત થઈ છે. બાકીના જેમ જેમ ભોગ બનનાર આવશે તે મુજબ પોલીસ એમની કાર્યવાહી કરશે.
વધુમાં અલથાણ પોલીસ મથકમાં ઘૂંટણ સહિત શરીરના અન્ય ભાગોના દુખાવા દૂર કરવા ચુસ્તીનો ઇલાજ કરનારા બોગસ ડોક્ટરની આ ટોળકી અને લોકોને પોતાની નકલી ઇલાજનો શિકાર બનાવી ચૂકી હતી. ઉમરા પોલીસ મથકમાં ઘણા ઠગો વિરુદ્ધ અનિતાબેન ખડેલિયાએ ફરિયાદ નોંધાવી હતી. તો આ ટોળકી પોલીસના હાથે ઝડપાઈ હોવાની લોકોને પણ જાણ થતાં આ ઇલાજના નામે ભોગ બનેલા 20થી વધુ લોકો ફરિયાદ આપવા અલથાણ પોલીસ મથક પહોંચ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.